Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
તો અમે સમગ્ર ક્ષત્રિય આગેવાનો અને રાજપૂતો ભેગા થઈને એ લોકોનો વિરોધ કર્યો હતો. તો કાલે જ આ ઉમરેઠ નગરપાલિકા ભાજપ શાસિત હોય અમારી જોડે અન્યાય કર્યો હતો અને આજે સફાઈ કર્મી દ્વારા કચરો પણ વાળવામાં નથી આવ્યો કે કાલે રાત્રે અંધારપટ વિસ્તારમાં લગ્ન હોવા છતાં સ્ટ્રીટ લાઇટો બધી બંધ હતી.
ગુજરાતમાં સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. ચૂંટણીને લઈને તમામ રાજકીય પાર્ટીઓએ તૈયારીઓ શરૂ કરી દીધી છે, પ્રચાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે હજુ પણ ક્ષત્રિય સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. આણંદના ઉમરેઠમાં ભાજપના કાર્યકર્તાઓને ચૂંટણી પ્રચાર દરમિયાન ક્ષત્રિય સમાજના વિરોધનો કડવો અનુભવ કરવો પડ્યો છે. ભાજપના ઉમેદવારના પ્રચારમાં આવેલા કાર્યકર્તાઓએ કાર્યકર્તાઓને ક્ષત્રિય સમાજના રોષનો સામનો કરવો પડ્યો છે. પરંતુ હવે એવા આક્ષેપો ઉઠી રહ્યા છે કે ક્ષત્રિય સમાજે જ્યારે રોષ વ્યક્ત કર્યો આ કાર્યકર્તાઓ ઉપર, ત્યારબાદ તેમના આગલા દિવસથી તે વિસ્તારની સ્ટ્રીટ લાઇટ્સ છે એ બંધ કરી દેવામાં આવી અને આ સાથે જ સફાઈ કામદાર સફાઈ કરવા માટે પણ ત્યાં ન પહોંચ્યા. શું પ્રતિક્રિયા આપવામાં આવી છે સ્થાનિક દ્વારા, સાંભળીએ.
કાર્યકર્તાઓ પ્રચાર કરવા આવેલા હોય તો અમે સમગ્ર ક્ષત્રિય આગેવાનો અને રાજપૂતો ભેગા થઈને એ લોકોનો વિરોધ કર્યો હતો. તો કાલે જ આ ઉમરેઠ નગરપાલિકા ભાજપ શાસિત હોય અમારી જોડે અન્યાય કર્યો હતો અને આજે સફાઈ કર્મી દ્વારા કચરો પણ વાળવામાં નથી આવ્યો કે કાલે રાત્રે અંધારપટ વિસ્તારમાં લગ્ન હોવા છતાં સ્ટ્રીટ લાઇટો બધી બંધ હતી.
ઉમરેઠ નગરપાલિકાએ વિરોધનો બદલો લીધો છે તેવી વાતો વહેતી થઈ રહી છે. સમગ્ર ઘટના એવી છે કે ઉમરેઠ પાલિકામાં ભાજપ સત્તા પર છે અને ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધમાં ભાજપ માટે પ્રચાર કરવા ગયેલા કાર્યકરોને તગેડી મૂકતા હવે ઉમરેઠમાં ક્ષત્રિય સમાજના વિસ્તારમાં પાલિકાનો અન્યાય થયા હોવાનો મોટો આરોપ લાગ્યો છે. સ્થાનિક ક્ષત્રિય સમાજના આગેવાન એવા આરોપ લગાવી રહ્યા છે કે જ્યારથી પ્રચાર માટે વિરોધ કરવામાં આવ્યો ત્યારથી જ ગામમાં કોઈ સફાઈ કર્મચારી આવ્યા નથી અને સ્ટ્રીટ લાઇટ્સ છે એ બંધ કરી દેવામાં આવી છે. આ તમામ પ્રકારના આક્ષેપો ત્યાંના સ્થાનિક દ્વારા કરવામાં પણ આવી રહ્યા છે. ત્યારે આણંદ લોકસભા બેઠક પર ક્ષત્રિય સમાજ અને પાટીદાર વચ્ચે હવે જંગ જામી ચૂક્યો છે. ભાજપના મિતેશ પટેલ અને કોંગ્રેસ તરફથી અમિત ચાવડા મેદાનમાં છે. આણંદની વાત કરીએ તો અહીં બાર ટકા ક્ષત્રિય સમાજ પ્રભુત્વ ધરાવે છે અને જો હજુ પણ સમાજમાં નારાજગી યથાવત રહેશે તો કદાચ લીડ પર અસર પડી શકે છે. ત્યારે આપણે કહીએ છીએ ને કે કરે કોઈ અને ભરે કોઈ, આવું જ કંઈક અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહ્યું છે. નારાજગી રૂપાલા સામે છે, રૂપાલા સાથે છે, પરંતુ તેનો સામનો છે એ કાર્યકર્તાઓ અને નેતાઓને કરવો પડી રહ્યો છે. જે બીજા વિસ્તારમાં પ્રચાર કરવા માટે પહોંચે છે ત્યાં ક્ષત્રિય સમાજના લોકો છે એ વિરોધ કરી રહ્યા છે અને નારાજ પણ નજર આવી રહ્યા છે. ત્યારે આ મુદ્દો ક્યારે અને ક્યાં જઈને અટકશે, ક્યારે થમશે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.